હા, ક્યાંના છે જીન મહારાજ એ પૂછવા આવ્યો છું માં, અને એનું શું સોલ્યુશન એ કરવું.
આ ધૂણાથી છે
હા માં.
એટલામાં પૂછવાય આવી ગયો.
માં ઘણો ટાઈમ થઈ ગયો માં, સોલ્યુશન કરે ઘણો ટાઈમ થઈ ગયો માં.
તો આ જીનને ઘણો ટાઈમ થઈ ગયો છે.
હા માં.
તો આ જીનને ઘણો ટાઈમ થયો છે, તો આ ઘણો ટાઈમ હું તો કહે તો પછી યાદ આવશે.
હા માં.
જીનનો રસ્તો બતાવશે, ડાકુ બાકુ બતાવશે, યાદ આવશે તમને?
હા માં, આવશે.
આ તો કશું વાંધો નહીં. એક મોટું ટાવર પડે, ટાવર આપણે ઘડિયાળનું ટાવર આવે ને એવું મોટું ટાવર પડે, અને એ ટાવર પડે અને હોમે આગળ એક હનુમાનજી મંદિર, એક દરગાહ આવે, અને એક બાજુ રેલ જાય, રેલ બાજુ.
હા, મારા ફઈનું ઘર છે એમાં, બરાબર, વડનગર. તો વડનગરમાં ટાવર છે અને રેલવેનું એ છે માં, એટલું મને યાદ આવ્યું અત્યારે. હા.
ટાવર છે, રેલવે છે અને દરગાહ છે.
હા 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 માં, હા છે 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 માં, હા છે, દરગાહ છે.
રેલવેના જોડે દરગાહ.
હા છે માં, ના યાદ આવ્યું માં, યાદ આવ્યું, યાદ આવ્યું માં.
ચારે ચાર લોકેશન સાચા છે?
હા, સાચું સાચું માં.
કૂતરો કોને માન ના શકીએ? આ અકસ્માતમાં થાય, અકસ્માત થયેલો છે, અકસ્માત એક્સિડન્ટ થયેલો છે.
આમાં એક્સિડન્ટ થયું.
એક્સિડન્ટ થયું, પરિવાર આખો પરિવાર હતો અમારો, આખો પરિવાર હતો અમારો માં. અમે મારી છોકરી બધા હતા માં મળી. એમાંથી મારી દેરાણી બચી ગઈ. બધાને થોડું થોડું વાગ્યું હતું. મારી બી દેરાણી મરવાની. હા, કૂતરું વચ્ચે આવ્યું હતું. હા હા, મારી જ વાત કરી.
તને સાપના દર્શન થઈ, ભલે સપ નહીં થઈ.
દર્શન અમુક વાર તો બહુ સાપ આવી જાય, અમુક વાર તો રીતસર સાપના દર્શન થાય જ.
આ એક પૂર્વજ છે. તું જોણ છે કઈ કણા આ ટૂંપો કોને ખાધો? એક પુરુષ છે દીકરા, અને ટૂંપો ખાઈને આત્મહત્યા કરેલી છે.
હા. હા માં, સાચી વાત. હા, સાચી વાત. એમાં મારો મોટા બાપાનો છોકરો જ ટૂંપો જ ખાધો તો ફાંસી ખાધી. હા.
આ ટૂંપો ખાધો તો ને એ તારી પાછળ પડી ગયો છે.
એ મારા પાછળ વળી ગયા.
અને એ જો જો તું જોઈશ ને એટલે તને તારે વધારે પડતું કૂતરો વધારે બચી જઈશ. કૂતરો કો તો દોડી આગળ, કૂતરો ઓટોમેટિક આવી, અચાનક આવી.
હા માં.
એટલે કૂતરા, આ કૂતરાનો પ્રભાવ નો ખસ એ ટૂંફા વાળો. એટલે હજુ તારે એક વિઘન બાકી સારી, પણ હું તને બતાવું છું
હા માં.
કે હથોડાનો ઘા પડવાનો હોય અને ભરત સફર જો હથોડીનો ઘા પડે તો હું હતો?
હા માં. થોડું થોડું જાણું છું માં. થોડું થોડું જાણું છું માં.
તો જોણીશી તો બે હગા ભાઈઓના ઝઘડા છે.
સાચી વાતમાં, સાચી વાત.
તારા બાપના નીના બાપના ઝઘડા.
સાચી વાત, સાચી વાતમાં.
અને બાપના ઝઘડા એટલે બે મનના મેલા.
સાચી વાતમાં.
અને એ ઝઘડા થયા, ઝઘડા થયા, એમાં એ શિયાએ બાપના ઝઘડા થયા હતા ને એમાં મજબૂરીમાં એ આત્મહત્યા થયેલી, ટૂંપો ખાધો એ રહી.
હા માં.
બળી બળીને ખાધો છે.
હા માં.
એટલે આ જે બદલા લેસ તારી પાસે, તું તારા બાપનો દીકરો છું ને એટલે બદલો લેશે.
હા માં. હા માં.
જેમ કે મારા બાપનો દીકરો છે તો એના બાપના દીકરાને છોડું નહીં. કે ભાઈ તારી વાત સમજજે,
હા માં. હા માં, સમજી ગયો માં.
જે ટૂંપો ખાનાર વ્યક્તિ છે એના બાપનો દીકરો તો ટૂંપો ખાનાર જેવો.
હા જેવો માં.
હવે તારા બાપનો દીકરો તું છું તો એ દીકરો રહ્યો નહીં એના બાપનો, તો તારા બાપના દીકરાને રહેવા દેવો નહીં, મતલબ તને રહેવા દેવો નહીં આ ધરતી પર, એટલે તારી ઘાતો છે દીકરામાંથી.
હા માં. હા માં. સાચી વાતમાં, સાચી વાત, સાચી વાત. મને અમુક વાર એવું જ થઈ જાય કે હું હવે ગળે ફાંસો ખાઈને મરી જવું થઈ જાય. હા, એવું જ થાય માં. સાચી વાત માં.
ગળે ફોસે ખાવાની તને વિચાર કરાવે છે.
સાચી વાતમાં.
અરે અરે, આ જેને નખોજી હોય તો નખોજ કાઢે અને ગળા ફોસા ખા જાવ એ ગળા ફોસાનો જ વિચાર કરાવે.
હા માં. હા માં.
તો તું આનો રસ્તો કરજે, નહીતર મોટું વિઘન બની ના જાય.
માં, હું રસ્તો કરીશ, હું જમાડીશ અને માં એમનો રસ્તો શું કરવાનો મને.
ઓના જમારજે, ઓના જમારજે.
હા માં.
ભાઈ જેમ કે બદલો લેસા, એના બાપનો શિયો ના રહ્યો તો તારા બાપનો શિયો રહેવો ના જુઓ, એને એવું પકડીને બેઠું છે એટલે તને આત્મહત્યાના વિચાર કરાવે છે, તને ગળા ટૂંપો ખાવાના વિચાર એને કરી કરાવે છે.
હા. હા માં.
હવે ભાઈ એક્સિડન્ટમાં બચી ગઈ છે, એક્સિડન્ટમાં બચી ગઈ છે, બચી ગઈ છે.
હા માં, વાત સાચી. બચી જવું માં, સાચી વાત.
એમાં બચાવવાનું તો સતી માતા બચાવે છે તો.
સાચી વાતમાં. સાચી માં. ઓ સગી માતા, એ સતીના રોમ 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 રોમ.
રામ રામ.
અરે મારી જહુ ને રોમ રોમ. મારી
હવે આ વાત આ ચમની છે. જો જવું ચોપડી માતા આવી રણકાળા બંધ ધૂણતી હોય અને સધી માતા કદાચ આવી જબરી તલવાર જેવી માતા હોય, આદેશ વાળો મહારાજ ગુરી મહારાજ જબરા જબરો હોય અને તે છતાંય જો કદાચ એક સામાન્ય ટૂંપો ખાનાર વ્યક્તિ કદાચ એની પહાઈ ટૂંપો ખરાનો વિચાર કરતો હોય તો સધી શું કરવાની?
સાચી વાત,
આ જવું ચોપડી શું કરવાની? મેણા નહીં, પણ એ મજબૂર છે,
સાચી વાત માં, મજબૂર છે માં.
મજબૂર છે, ચમ મજબૂર છે, કઈનો હાસો ન્યાય છે. તારા બાપના કારણે મારા નાના કહેવાય ગોડા, આ તો વાળ પણ વાળનો કોટો ઉભરો હોય કણા.
વાત સાચી માં, મારા બાપના કારણે મને બધી જ ખબર માં, બધી જ ખબર માં.
સમજણ પડી ને? તને ખબર છે ને? બસ કારણ આ એટલે આ વધારે કેવું નહીં દીકરા. આ રહસ્ય ના મળે કોઈ દાર કોઈને દીકરા.
માં મને સમાધાન બતાવી દે માં, મને માં
બતાય જો હું ટૂંપાડું હોધી લાવી હોય
બતાવજે માં.
બતાય બતાય,
નકર બા હું હારી જવું બા, તારા ભરોસે મેં રહ્યો બા, હારી ગયો બા, બહુ હારી ગયો બા. મા બાપ હોવા છતાં હું એકલો બા, મારું કોઈ નહીં બા. એક ઘરનો મકલો હોવા છતાં હું પાડે બા,
પણ તને જુદો તો કરાયો કે ના કરાયો? કે
ગુનો બહુ કરાયો બા, મારાથી
તને જુદો કરાયો તારા વડીલથી, તારા મા બાપથી જુદો કરાયો દીકરા?
જુદો કરાયો બા,
કોને? અને આ ટૂંપો, આ ટૂંપો
જુદો કરાવી દીધો માં. મારી મા મારે 5 મિનિટ મોડું થયું ને તો કે બેટા કેટલી વાર થશે, હવે અંતરે ફોન નહીં માં, એક વાત નહીં મારાથી. તો મા મને સોલ્યુશન બતાવજે માં.
એટલે તને વિચાર કરાવશે ગળા.
હું
બતાય, શાંતિ રાખ, બતાય બતાય બતાય, શાંતિ રાખ, બતાય બતાય. બતાવવાથી પણ એનો દીકરો હોમાધણીનો દીકરો થોડો આવી જાય, અમો દીકરો થોડો જીવતો થઈ જાય.
ના આવી જાય માં, ના આવી જાય.
એટલે કહું છું કે અમુક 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 ગુનાનું સમાધાન હોય ને અમુક ગુનાનું સમાધાન હોતું નહીં, વેઠવું પડતું હોય છે.
હા માં,
અને એનો સમય આવે એટલે ઓટોમેટિક એ ગુનો ધીમે ધીમે ઓછો થાય, જેમ જેમ માર ખાઓ ને એમ સમાધાન ઓછું થાય.
એમને એરે નહીં બોલાવતા પણ માં હું બોલાવું છું.
રામ રામ બધા ભાવિક ભક્તોને. આજનો માડીનો મહાપ્રસાદ એ અમેરિકા રહેતા સૂર્યાબેન તરફથી છે. એમને માડીની માનતા રાખી હતી કે મતલબ એમને વર્ક પરમિટ અમેરિકામાં મળતું નહોતું, તો એમને ત્યાં બેઠા બેઠા અહીંયા માડીની માનતા રાખી કે માં, મને જો વર્ક પરમિટ મળી જશે તો હું એમ તમારો મહાપ્રસાદ કરાવીશ. તો એમની માનતા આજે પૂરી થઈ. એમને એમના હસબન્ડને, એમના દીકરાને અને એમને ત્યાં અમેરિકામાં વર્ક પરમિટ મળી ગયું. એટલે માડીના પ્રસાદ આજે એમને ચવાણાનું શાક, પૂરી, મીઠાઈ અને ખમણ આપ્યા છે.
રામ રામ માળી.
આશીર્વાદ.
3 લોકોને અમેરિકામાં ઢબુડીમાં.
ઢબુડીમાંના મહાપ્રસાદમાં આજે ચવાણાનું શાક ને પૂરી
માં, રામ રામ. આવી વ્યવસ્થા તમે પહેલા તો પાણી પહેલા બેઠા હોય ને ત્યાં પાણીનો ગ્લાસ હાથમાં આપે સ્વયંસેવક, પછી કઈ જરૂર હોય તો સ્વયંસેવક કે ભાઈ નાસ્તો જમવાનું, તમારી બેઠક પર ચા ને નાસ્તો આવે. આવી કઈ જગ્યાએ? હું તો બધે ફર્યો છું, આપને ખબર છે, મંદિરોમાં ફર્યો છું, દરેક મંદિરોમાં. હું કોઈ એ નિંદા કરવાની વાત નથી, પણ અમુક મંદિરોમાં તો એવું છે માં, તમે જાઓ ને ટાઈમ વિનાના જાઓ ને તો કે સોરી બંધ થઈ ગયું કે ટાઈમે આવવાનું. માં, આ હકીકત છે, હું તમને કોઈ જનરલ વાત છે, બંધ થઈ ગયું, વહેલા આવ્યો તો કેટલા જણા આવવાના, તમારે ફોન કરવો જોઈએ ને. આવું બધું અમે સાંભળ્યું છે અને અમે એમાંથી પસાર થયા છે. અને અહીંયા 9 વાગે જાઓ, 8 વાગે જાઓ, અહીંથી બોમ્બે વાળો જાય, ભુજવાળા જાય, તોય કે અહીંથી રાતે જમીન જવાનું. અમે પાલનપુર આવતા હતા માં, તો પાલનપુર વાળાને જોડે ભાથું બાંધીને આપતા હતા માં, જોડે નાસ્તો કે ભાઈ કેમ કે રાતે બસમાં કે ટ્રેનમાં કોઈ જગ્યાએ બહારનું અજાણ્યું કોઈ પણ વસ્તુ બહારનું ના ખાવું પડે તો એની વ્યવસ્થા કરો છો. એટલે બીજું કંઈ સારું લગાવવામાં જનરલ વાત છે, આવું ક્યાંય જોવા નહીં મળતું. અમે તો કોકને જઈએ ને બેઠા હોય ને તો અમે એવું વાત કરીએ કે ભાઈ એકવાર અમારી માનતા આવો તો ખરા, બધી જગ્યાએ કૂપનો લો છો ત્યાં તમે જમીન આવશો. આવી કઈ જગ્યા જમવાનું, ચા નાસ્તો આટલી સગવડ હોય છે અને એક રૂપિયો તમારો લેવાનો નહીં અને તમારું કામ કરે માં. આવી કઈ જગ્યાએ મળે છે? કોઈ વિશ્વમાં ક્યાંય નહીં મળે માં. રામ રામ માં, ભૂલતે કોઈ તો માફ કરજો. હા, માં જ કરે.